સંજેલી નગરની દુકાનો, બજારો સજ્જડ બંધ જોવા મળી હતી, જેમાં નગરના વેપારીઓએ દુકાનો બંધ રાખી આદિવાસી સમાજના બંધને સમર્થન આપ્યું હતું. અનામતના રક્ષણ માટે આદિવાસી દલિત સમાજ દ્વારા બંધનું એલાન કર્યું હતું, જેનું સંજેલી નગરમાં સંપૂર્ણ બંધ પાડી સફળતા સાંપડી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રીમીલેયરના મુદ્દે સર્વે માટેનો ચુકાદો અપાયો હતો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સમસ્ત એસસી એસટી સમાજ દ્વારા એકવીસ ઓગસ્ટે એટલે કે આજે ભારત બંધનું એલાન આપ્યું હતું. ત્યારે આ રાષ્ટ્રવ્યાપી બંધમાં સંજેલી નગર પણ જોડાયું હતું, જેના નાના મોટા વેપારીઓ દુકાનો, બજારો રાખ રાખી પોતાનું સમર્થન આદિવાસી સમાજને ખુલ્લો ટેકો જાહેર કરી સમર્થન જાહેર કર્યું હતું. બંધને પગલે નગરમાં સુમસામ રસ્તાઓ જોવા મળ્યા હતા. વિગત એવી છે કે બંધના એક દિવસ પૂર્વ આદિવાસી સમાજ દ્વારા સંજેલી નગરમાં રેલી મારફતે સૌ વેપારીઓને પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બંધમાં જોડાવા સહકાર આપવા અપીલ કરી હતી, જેને લઈને સંજેલી નગરમાં સજ્જડ બંધ રાખી આદિવાસી દલિત સમાજને ટેકો જાહેર કરી સમર્થન જાહેર કર્યું હતું. જે બાદ આદિવાસી દલિત સમાજ દ્વારા સંજેલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જય જોહાર, જય સંવિધાન. આજ રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાએ અમે મામલતદારશ્રીને દ્વારા આવેદન આપી અને રાષ્ટ્રપતિશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જે પહેલી ઓગસ્ટના દિવસે જે ચુકાદો તમે આપ્યો છે, એ ચુકાદાની અંદર જે અમારું આરક્ષણ છે એની અંદર પણ તમે પેટા આરક્ષણ લાવી રહ્યા છો, તો એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે જે આરક્ષણ છે એ આરક્ષણ હજી સુધી અમને પૂરતું મળ્યું નથી અને એમાંય પાછા તમે ફરીથી પેટા આરક્ષણ લઈ આવ્યા. એમાં અમારો આદિવાસી સમાજ અને દલિત સમાજ જે પીછડો સમાજ છે એની સાથે અન્યાય થઈ રહ્યો છે. સાથે સાથે જે અનુસૂચિત જાતિ છે, જનજાતિ છે, એ બંને જાતિઓ સામસામે આવી શકે છે અને વર્ગ વિગ્રહ થઈ શકે છે. એના કારણે તેમજ જે બંધારણની કલમ છે ત્રણસો ને એકતાલીસ અને ત્રણસો ને બેતાલીસ, આ કલમનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો અમે રાષ્ટ્ર રાષ્ટ્ર રાષ્ટ્રપતિશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જે આ કાયદો લાવી રહ્યા છો એનો અમે દલિત સમાજ અને આદિવાસી સમાજ વિરોધ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવે અને જો આ કાયદો રદ કરવામાં ના આવે તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરશું અને જો કંઈ સરકારની જે સંપત્તિ છે એમાં કોઈ નુકસાન થાય તો એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. જય જોહાર, જય આદિવાસી.